સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના તાજપુર કેમ્પથી રોજડ વચ્ચે ડેગમાર તળાવ પાસે રાત્રે એક લક્ઝરી બસ ચાલકને સાઈડમાં ઉતારી દીધી. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના તાજપુર કેમ્પ આગળ આવેલ ડેગમાર તળાવ પાસે રાત્રે એક લક્ઝરી બસના ચાલકે કાબુ ગુમાવતા બસ સાઈડમાં ઉતારી દીધી હતી. જાણવા મુજબ મોડાસા તરફથી આવતી એક લક્ઝરી બસ અમદાવાદ તરફ જઈ રહી હતી, ત્યારે બસના ચાલક દારૂ પીધેલ હાલતમાં જાણવા મળ્યું અને બસને ગફલત રીતે ચલાવતા સાઈડમાં ઉતારી દીધી. લક્ઝરી બસમાં સ્કૂલના બાળકો પ્રવાસમાં જઈ રહ્યા હતા, ત્યારે તલોદ તાજપુર કેમ્પથી રોજડ વચ્ચે ડેગમાર તળાવ છે, જ્યાં અકસ્માત વધારે સર્જાય છે. તે જગ્યા પર આ બનાવ બન્યો. અંદર બેઠેલ બાળકો સહિત લોકોને નાની મોટી ઈજા પહોંચી, તેમને તલોદ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને મોટી જાનહાનિ ટળી અને લક્ઝરી બસના ચાલક વિરુદ્ધ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.